આજે પરદાન બોલાવે માતાજી આવજો રે. આવજો રાજ દરબાર, પરદાન બોલાવે માતાજી આવજો.
આવજો રાજ દરબાર, પરધાન બોલાવે માતાજી આવજો રે.
આજે પરધાન બોલાવે માતાજી આવ્યા રે. હે આવ્યા રાજ દરબાર, પરધાન એ બોલાવે માતાજી આવ્યા રે.
હે આવ્યા અમે રાજને દરબાર, પરધાન બોલાવે rajmata આવ્યા રે.
અરે હા પ્રધાન વીરા, અત્યારે મને રાજ દરબાર બોલાવવાનું કારણ? હે આજે સતી રે આવીને રાયને ચરણે નમે.
નમણું કરે વારંવાર, સતી રે આવીને રાયને નમન કરે.
આજે સતી ના એ બોલાવ્યા સ્વામી માર બોલતા નથી. હે એવો મારો શું છે અપરાધ, સતીના એ બોલાવ્યા સ્વામી કેમ બોલતા નથી?
એવો મારો શું થયો અપરાધ, સતીના બોલાવ્યા સ્વામી મારા બોલતા નથી.
આજે મારા સ્વામીના દિલડા રે કે મયુદાસ કરો. હે કરો મારા દિલડાની વાત, સ્વામીના દિલડા રે કે મયુદાસ કરો.
કહો તમાર દિલડાની વાત, મારા સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય?
એવા યજમલ કહે ને સતી મારા સાંભળો રે, મારા દિલડાની વાત. અજમલ કહે ને સતી મારા સાંભળો.
કરું મારા દિલડાની વાત, અજમલ કહે ને સતી તમે સાંભળો ને.
આજે અમે રે ગયા નગરમાં ફરવાને, કન નો લે મારા કો. અમે રે ગયા નગરમાં ફરવાને,
હે સુકનનું લે મારા કોઈ, અમે રે ગયા તા નગરીમાં ફરવા માટે.
એવા જાતા રે ખેડૂતો પાછા વળિયા રે. એ તો કન નો લે મારા કો. અમે જાતા રે ખેડૂત પાછા રે વળ્યા.
હે સુકનનું લે મારા કોઈ, વાવણી કરવા જાતા ખેડૂત પાછા રે વળ્યા.
એવા જતા રે રબારી પાછા વળિયા રે. અહન સુકન લેની મારા કો. આલા તેડ તારે રબરી પાછા રે વળ્યા.
હે સુકનનું લે મારા કોઈ, આણા તેડવા જાતા રબારી પાછા રે વળ્યા.
એવા પોકરણ ગઢની પ્રજા સતી મન મેણલા બોલે. અહન યજમલ વાજિયા કેવાય.
પોકરણ ગઢની પ્રજા સતી મન મેણલા બોલે.
અજમલ વાંજિયા કહેવાય, પોકરણ ગઢની પ્રજા સતી મને મેણલા બોલે.
એવા જીવવા કરતા રે મરવું સતી પ્યારું રે લાગે. અન બળો મારો વાંજિયો અવતાર, જીવવા કરતા ને મરવું સતી સારું રે લાગે.
હે મળ્યો મને આ વાંજિયો અવતાર, જીવવા કરતા રે મરવું સતી પ્યારું રે લાગે.
એવા અમારે જવું શિવના ચરણો મારે, અન કરવા મારે કાયના કલ્યાણ. અમારે જવું શિવના ચરણો મારે.
હે કરવા મારે મારી પ્રજાનું કલ્યાણ, મારે રે જાઉં રે શિવના ચરણો મારે.
આજે સતી રે કહું ને સ્વામી મારા સાંભળજો ને મારી વાત.
ભલે સતે ભલે.
સ્વામી મારા લડાની વાત સતી એ કહું ને સ્વામી મારા સાંભળજો ને મારી વાત.
કરું મારા દિલડાની વાત, સતી રે કહે ને રાજ તમે સાંભળો ને.
આજ મારે લાસાને લક્ષ્મીને સગુણા તણ હતાણને વાંજિયો અવતાર લાસાને લક્ષ્મીને સગુણા તણ હતાણને.
કેવી રીતે વાંજિયો અવતાર, લાસાને લક્ષ્મીને સગુણા ત્રણ દીકરી રે.
અરે હા સ્વામીનાથ, આપણે તો લાસા લક્ષ્મી સગુણા આવી ત્રણ ત્રણ જોગ માયા જેવી દીકરીઓ છે, તો કેવી રીતે વાંજ્યો અવતાર કેવાય મારા નાથ?
અરે હા સતી, હજે તમે કાંઈ ન સમજ્યા સતી.
હા સ્વામીનાથ.
દીકરી છે એ તો એક પારકા ગઢને થાપણ કહેવાય સતી. આજે પ્રણાવો એટલે કાલે પોત પોતાને સાસરે સીધાવશે સતી. પાછળથી આ રાજ કોણ ચલાવશે? બાડો બોબડો અથવા લોલો કે લંગડો કુંવર વાય તો સતી આ રાજ ચાલે, નકર આ રાજને એક દિવસ તાળા દેવા પડે. માટે હસતા મુખે મને શિવના શરણોમાં જવાની રજા આપો સતી.
હા સ્વામીનાથ, તમારી કેવી વાત તો સત્ય છે, પણ હા મારા નાથ, આપણી દીકરી સગુણા સોળ સોળ વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે, એના લગ્ન કરીને જરૂર જાજો હું મારા નાથ.
ભલે સતી.